દહાણુ મહારાષ્ટ્ર રહેવાસી છ વર્ષની બાળકી શનિવાર તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ બે રૂપિયાનો સિક્કો ગળી જતા જીએમઈઆરએસ મેડિકલ કોલેજના તાત્કાલિક સારવાર વિભાગમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં એક્સરે કરાવતા સિક્કો જઠરમાં ફસાયેલ જોવા મળ્યો, જેનું સર્જરી વિભાગની ટીમ ડોક્ટર ચેતનકુમાર ટંડેલના માર્ગદર્શન હેઠળ ડોક્ટર જીગરજી પટેલ, ડોક્ટર રોહન ચૌધરી, ડોક્ટર અંકિત રાઠવા, શિવાની મયુરી, સિસ્ટર વર્ષાબેન અને એનેસ્થેસિયા વિભાગની ટીમ ડોક્ટર પ્રાર્થના જોશી, ડોક્ટર ખ્યાતિ પટેલ, ડોક્ટર રોહિત મેનનના, ડોક્ટર પાયલ સુરતિયાની ટીમના સહયોગથી દૂરબીન વડે ઓપરેશન કરી બાળકના પેટમાં ફસાયેલો સિક્કો બહાર કાઢી બાળકને નવજીવન આપ્યું. બાળકને નવજીવન મળતા બાળકના માતા પિતાએ ડોક્ટરોનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, R M G news, Valsad.